નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. રાજકોટથી સમાચાર. આઠ કલાક બાદ મહદઅંશે આગ પર કાબુ આવ્યો છે. પીપળિયા ગામે કંપનીમાં લાગી હતી આગ. આગમાં લાખોનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. બોઇલર ફાટતા આગ લાગી હોવાનું અનુમાન છે. હાલમાં જે જાણકારી મળી રહી છે, ફાયર વિભાગની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. રાજકોટની અંદર આઠ કલાક બાદ મહદઅંશે આ કાબુ જોવા મળી રહ્યો છે, પરંતુ અહીંયા આગળ નુકસાન ખૂબ જ મોટું થયું હોવાની જાણકારી મળી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ બોઇલરના કારણે આ આગ બેકાબુ થઈ હોવાની જાણકારી છે. બોઇલરમાં બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આ આગ બેકાબુ થઈ હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. પરંતુ હવે જે સમગ્ર આગ જે છે તે કાબૂમાં આવી ગયા બાદ વધુ તપાસ કરવામાં આવશે. હજી કુલિંગની જે કામગીરી છે તે ચાલતી રહી હોવાની પણ જાણકારી મળી રહી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત પાસેથી મેળવીશું. જી અંકિત, જણાવશો શું છે સમગ્ર જાણકારી?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot નજીક જે પીપળિયા ગામ આવેલું છે ને, આ પીપળિયા ગામની સીમમાં કેબીઝેડ નામની જે ફેક્ટરી આવેલી છે કે જે ખાસ કરીને નમકીન બનાવે છે ને, ત્યારે આ કેબીઝેડ નામની ફેક્ટરીમાં સવારના નવ વાગ્યા આસપાસ આગજનીનો બનાવ છે તે સામે આવ્યો હતો ને કુલ આઠ જેટલા ફાયર ફાઇટર દ્વારા હજુ પણ આગ બુઝાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગ પર એસી ટકા કાબુ છે તે મેળવી ચૂકવામાં આવ્યો છે, જ્યારે કે સંપૂર્ણપણે આગ ઉપર કાબુ મેળવતા સાડા છ થી સાત વાગ્યાનો સમય છે તે લાગી શકે છે. ખાસ કરીને પ્રાથમિક તપાસની અંદર આગ છે તે બોઇલરની અંદર શોર્ટ સર્કિટ થવાના કારણે લાગી હોવાનું છે તે સામે આવ્યું છે. જોકે સદનસીબે અત્યાર સુધીમાં જાનહાનિના એક પણ સમાચાર છે તે સામે નથી આવ્યા.
આભાર અંકિત સમગ્ર માહિતી બદલ. તો આગ પર કાબુ મેળવી લેવાયો છે, પરંતુ કુલિંગની કામગીરી જે છે તે હજી પણ સાંજના સમય સુધી ચાલશે. રાજકોટમાં ડોક્ટરે કર્યો આપઘાત. છવ્વીસ વર્ષીય રેડિયોલોજિસ્ટે કર્યો છે આપઘાત. ન્યારી ડેમમાં જંપ લાવીને ટૂંકાવ્યું છે જીવન. રેડિયોલોજિસ્ટ અરુણકુમાર સેલ્વરાજે ભર્યું પગલું. આપઘાતનું કારણ અકબંધ છે. rajkot તાલુકા પોલીસે તપાસ આરંભી દીધી છે. બનાવની જાણ થતાં એકસો આઠ તેમજ ફાયર બ્રિગેડની ટીમ અને તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળ ખાતે દોડી ગઈ હતી. rajkot મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના સૌથી તરવૈયાઓ દ્વારા અરુણકુમારના મૃતદેહને ડેમના પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. તેમજ સ્થળ પર હાજર રહેલા એકસો આઠની ટીમ દ્વારા અરુણકુમારને મૃત જાહેર કરવામાં આવ્યા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. વિસાવદર પેટા ચૂંટણી પહેલા ગઠબંધનની બબાલ. ચૂંટણી જાહેરાત પહેલા આપની ઉતાવળ. આપની ઉતાવળ. કોંગ્રેસે કહ્યું અમે નિર્ણય કરીશું. વિસાવદરમાં આપ કોંગ્રેસના ગઠબંધનની બબાલ થઈ છે. પંદર કલાકમાં જ ગોપાલ ઇટાલિયાના સૂર બદલાઈ ગયા છે. હજુ તો વિસાવદર પેટા ચૂંટણીની જાહેરાત થઈ નથી, તે પહેલા ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે કે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ એક જ છે, તો અમે કોની સાથે ગઠબંધન કરીએ? કોંગ્રેસના જ કેટલાક નેતાઓ ભાજપ સાથે ભળેલા છે તેવો દાવો રાહુલ ગાંધી કરીને ગયા છે, તો અમે ગુજરાતમાં કોની સાથે ગઠબંધન કરીએ તેવો સવાલ પણ કર્યો. તો આપના આરોપ પર પ્રદેશ કોંગ્રેસે પણ રોકડું પરખાવી દીધું. પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે આપને કોંગ્રેસનો સહયોગ પણ જોઈએ છે અને ભાષાની મર્યાદા વગર આરોપો પણ મૂકવા છે તે યોગ્ય નથી. ઉમેદવાર જાહેર કરવાની વાત પણ દોશીએ સ્પષ્ટતા કરી છે કે પ્રદેશ કોંગ્રેસ યોગ્ય સમયે નિર્ણય લેશે. આ તરફ કોંગ્રેસે રોકડું પરખાવી દેતા ગોપાલ ઇટાલિયાએ પણ ફક્ત પંદર કલાકમાં સૂર બદલી દીધા છે. ઇટાલિયાએ કહ્યું કે વાવ પેટા ચૂંટણીમાં જ ગઠબંધન નક્કી થઈ ગયું હતું. અમે વાવમાં ઉમેદવાર ઊભા નહોતા રાખ્યા, અમે અમારી ફરજ નિભાવી દીધી. હવે કોંગ્રેસ વિસાવદરમાં ઉમેદવાર ઊભા નહીં રાખે તેવી આશા સાથે ફરી જાહેરાત પણ કરી દીધી. જો કે સવાલ એ થાય છે કે હજુ ચૂંટણીની જાહેરાત થઈ નથી ત્યાં ગઠબંધન અંગે કોંગ્રેસ આપમાં હાલથી જ બબાલ શરૂ થઈ ગઈ છે.
राहुल गांधी जी जब गुजरात में आए तब उन्होंने खुद कांग्रेस कार्यकर्ताओं की मीटिंग में ये कहा कि गुजरात के पच्चीस से ज्यादा नेता बीजेपी के लिए काम कर रहे हैं। अब आप बताओ गठबंधन करना किसके साथ है? जब राहुल गांधी जी खुद ये मानते हैं कि उनके नेता बीजेपी के लिए काम कर रहे हैं, मान लो हमको गठबंधन करना है तो किससे करे? नेता कांग्रेस का है लेकिन काम तो बीजेपी का कर रहा है और उसको ऑथोराइज किया राहुल गांधी जी ने, तो गठबंधन करना किसके साथ है बताओ अब, ये भी तो बड़ी दिक्कत है। तो जब गुजरात में बीजेपी और कांग्रेस दोनों एक ही है और उस बात पे सिक्का लगा रहे, थप्पा लगा रहे राहुल गांधी जी, तो हम किससे गठबंधन करें?
ગુજરાતની મોટા ભાગની મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આપે ડિપોઝિટ ગુમાવી છે. આપના ઉમેદવારો મોટા ભાગની જગ્યાએ લડી શકે એવી સ્થિતિમાં નહોતા, ત્યારે આપ એની રાજકીય અપરિપક્વતા સાથે માત્ર અમે કઈ તેમ વર્તવી એ દિશામાં આગળ વધી રહ્યો તેવું દેખાય છે. વધુ એક વખત એમને અપરિપક્વતાનો નજારો કર્યો છે. ત્યારે આગામી દિવસોની અંદર વિધાનસભાની વિસાવદર બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થશે ત્યારે કોંગ્રેસ પક્ષ યથાયોગ્ય સમયે સ્થાનિક નેતૃત્વ સાથે પ્રદેશનું નેતૃત્વ ચર્ચા વિચારણા કરશે અને એ અનુસંધાને જે જરૂરી જણાશે એ નિર્ણય પ્રદેશ કક્ષાએથી રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શનથી કરવામાં આવશે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે નક્કી થયેલું, બેઠક થયેલી, ફાઇનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ લડશે, ત્યાં આમ આદમી પાર્ટીની ઉમેદવાર રાખે, અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી લડશે, કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે. આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કાંઈ ડિસ્કશન ને ફાઇનલ થયેલું કોંગ્રેસને આમ આદમી પાર્ટી વચ્ચે, એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે. અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો ન હતો, એટલે અમને આશા છે, વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે, એ પ્રમાણે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે.
રાજ્યમાં ટીડીઓની બસો પાંચ જગ્યા ભરેલી, તેતાલીસ ખાલી. તાલુકા વિકાસ અધિકારીની જગ્યા અંગે પૂછાયો સવાલ. ગૃહમાં કોંગ્રેસ એમએલએ વિમલ ચુડાસમાએ પૂછ્યો સવાલ. મંત્રીએ કહ્યું, વહીવટી પ્રક્રિયાથી ભરવામાં આવશે ખાલી જગ્યા. વિમલ ચુડાસમાએ કહ્યું, મારા વિસ્તારમાં પણ જગ્યા ખાલી છે, હું કોંગ્રેસ એમએલએ છું એટલે ભેદભાવ રાખવામાં આવે છે, તેવો આક્ષેપ પણ તેમણે કર્યો.
સોમનાથ દાદાના સાનિધ્યમાંથી દર્શન કરી અને તમને ચૂંટણીની શરૂઆત કરતા હોય, જ્યારે ત્યાં વિકાસ કરવાની વાત આવે ત્યારે હંમેશા હું કોંગ્રેસનો ધારાસભ્ય છે એટલે ભેદભાવ રાખતી હોય છે. ખરેખર તો પ્રથમ એમને સોમનાથની જગ્યાએ ટીડીઓની ભરતી કરવી પડતી હોય, કરવી જોઈએ, કારણ કે છેવાડાના ટીડીઓ તાલુકા પંચાયત એટલે ટીડીઓનું કામ રોજે રોજ ગ્રામ્ય વિસ્તારના લોકોને પડતું હોય, ગામડાના લોકો કેટલા કેટલા દૂરથી પોતાના કામ માટે આવતા હોય, આજે ધક્કા ખાય છે.
ભાજપ શાસિત અરવલ્લી જિલ્લા પંચાયતમાં ડખો થયો છે. જિલ્લા પંચાયત સભ્યો અને ડીડીઓ વચ્ચે ખટરાગ. સત્યાવીસમી માર્ચે યોજાનાર સામાન્ય સભા રદ કરવા રજૂઆત. બજેટ માટે યોજાનારી સામાન્ય સભાને કર્યો બહિષ્કાર. ડીડીઓ દીપેશ કેડિયા સામે મનસ્વી વહીવટનો આક્ષેપ. ભાજપના સભ્યો સાથે સંકલન નહીં રખાતા હોવાનો આક્ષેપ. બદલી સહિતની કામગીરીમાં સંકલનના અભાવનો આક્ષેપ. ડીડીઓને મળીને સભ્યોએ લેખિતમાં કરી જાણ. જિલ્લામાં પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનો અને સભ્યો તમામ બેઠકોનો કરશે બહિષ્કાર.
અમારા સંકલનમાં કોઈ રહેતા નથી. તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મિટિંગમાં હાજર રહેશું નહીં. માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.
કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ, ચેરમેનશ્રી, પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી, તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા. એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ, ચેરમેનશ્રીઓએ, પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં.
અમદાવાદ એરપોર્ટથી ઝડપાયું છે સોનું. બે કરોડ સત્યોતેર લાખનું સોનું જપ્ત કરાયું છે. અબુધાબી આવેલા મુસાફરો પાસે સોનું જપ્ત કરાયું છે. જીન્સમાં સોનું છુપાવીને અમદાવાદ લાવ્યા હતા. હાલમાં જે જાણકારી છે કે અબુધાબીથી તેઓ રિટર્ન થઈ રહ્યા હતા અને તે દરમિયાન તેમના જીન્સમાંથી આ સોનું મળી આવ્યું છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા નવીન પાસેથી મેળવીશું. નવીન, કઈ રીતે વધુ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે? આ સોનું લાવવામાં આવ્યું હતું, કેટલા લોકો છે, શું છે વધુ જાણકારી?
સીધા અત્યારે બે લોકો જે છે તે લોકો આ ગોલ્ડ સાથે ઝડપાયા છે, જે બે પોઈન્ટ સેવન્ટી સેવન કરોડનું ગોલ્ડ છે. જો કે ગલ્ફ કન્ટ્રીઝ આ રીતે અવારનવાર જે ગોલ્ડ લાવવામાં આવે છે અને આ લોકો જે લોકો આ ગોલ્ડ લઈને આવે છે તે લોકો તો માત્ર ને માત્ર એક મતલબ કામ કરવા વાળા વ્યક્તિઓ હોય છે, પરંતુ તેના માસ્ટર માઇન્ડ જે ગલ્ફ કન્ટ્રી દુબઈ છે, આબુધાબી છે, ત્યાં બેઠા હોય છે અને તે લોકો આ ગોલ્ડ અહીંયા લાવીને અને અહીંયાના જે માસ્ટર માઇન્ડ લોકો છે તે લોકોને આપતા હોય છે. ત્યારે ફરીવાર એર ઇન્ટેલિજન્સની માહિતી મળી છે અને તે માહિતીના આધારે જીન્સમાંથી આ ગોલ્ડ છે તે કબજે કરવામાં આવ્યું છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ નવીન. તો જીન્સમાંથી આ ગોલ્ડ મળ્યું છે. બે લોકોની હાલમાં વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. બે કરોડ સત્યોતેર લાખની કિંમત હોવાની જાણકારી મળી રહી છે. ગીર સોમનાથ એલસીબીએ સાસણગીરમાં આવેલા ગીર પ્રીમિયર રિસોર્ટમાં દરોડા પાડી પંચાવન જુગારીને ઝડપી પાડ્યા છે. જુગારીઓ પાસેથી સિત્તેર જેટલા મોબાઈલ, પંદર જેટલી કારનો પોલીસે કબજો મેળવ્યો છે. સાથે જ અઠ્યાવીસ લાખ ચોપન હજારની રોકડ, ચાર વિદેશી દારૂની બોટલ પણ જપ્ત કરી છે. તમામ વસ્તુઓ મળીને પોલીસે કુલ બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. કડીનો ભાવેશ નામનો શખ્સ જુગારીઓને ગીર લાવ્યો હતો. પંચાવનમાંથી આઠ જુગારીઓ અગાઉ પણ અનેક વખત જુગાર રમતા પકડાયા હોવાનું સામે આવ્યું છે. રિસોર્ટ સંચાલક સહિત પંચાવન લોકો પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ જુગાર આ બધા જાણીતા જુગારીયાઓ છે. અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા.
સંસદ સભ્યોના પગાર અને ભથ્થામાં વધારો કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કર્યું છે. એપ્રિલ એક બે હજાર ત્રેવીસથી વધારો લાગુ કરાયો છે. પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો લાગુ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કર્યું છે અને નોટિફિકેશન જાહેર કરી અને માહિતી આપી છે. એપ્રિલ એક બે હજાર ત્રેવીસથી વધારો લાગુ થશે. તો પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારાને લઈને જે રાહ જોવામાં આવી રહ્યા હતા તેઓ માટે સંસદ સભ્યોના પગાર અને ભથ્થામાં વધારો થઈ ચૂક્યો છે. સંસદોના પગાર વધારામાં માસિક પગારમાં માસિક ચોવીસ હજાર રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જે પણ સાંસદો છે, કેન્દ્ર સરકારે નોટિફિકેશન જાહેર કરીને સાંસદોને કહ્યું છે એપ્રિલ એક બે હજાર ત્રેવીસથી આ વધારો લાગુ થશે, એટલે કે બે વર્ષનું એરિયર્સ પણ આપવામાં આવશે. એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો પગાર જે છે તે પણ મળશે. પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો લાગુ થવાને કારણે આ નોટિફિકેશન જે છે તે લાગુ થઈ ચૂક્યું છે, પરંતુ તે જે ચૂકવણી જે છે તે આ મહિનાના અંતમાં અથવા તો આવનાર સમયમાં ચૂકવવામાં આવશે. જેમાં પગાર જે છે તે લખવામાં આવ્યો છે તે પ્રમાણે એક લાખ, ત્યારબાદ એક લાખ ચોવીસ હજાર સુધી રિવાઇઝ કરવામાં આવ્યો છે. ચોવીસ હજારનો જે વધારો છે, જેમાં ડેઇલી એલાઉન્સ બે હજારથી વધારીને પચીસો કરાયું છે. પેન્શન જે પચીસ હજાર હતું તે એકત્રીસ હજાર કરાયું છે અને additional pension for every year service in five years માટે, એટલે પાંચ વર્ષ માટે જે હતું તે પણ વધારવામાં આવ્યું છે. તો મોટી જાણકારી હાલમાં. વધુ માહિતી news એટીન સંવાદદાતા ગીતા પાસેથી મેળવીશું. ગીતા, સાંસદોના પગાર વધારો થયો છે, કઈ રીતે લાગુ થશે, શું છે મહત્વની જાણકારી?
જી, સૌથી મહત્વનું એ છે કે આ જે પગાર વધારો છે તે બે હજાર ત્રેવીસની પહેલી એપ્રિલથી લાગુ થશે, એટલે કે એરિયર્સ સાથે તેમને પગાર વધારો મળશે.
જે મહિને માસિક જે વધારો છે પગારમાં તે ચોવીસ હજાર રૂપિયા છે. પછી જે ડેઇલી એલાઉન્સીસ હોય તેમાં પાંચસો રૂપિયાનો વધારો છે અને જે પેન્શન માસિક હોય એમાં તે છ હજાર રૂપિયાનો વધારો છે. અને આ તમામ વધારો પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી લાગુ થશે, એટલે કે એરિયર્સ સાથે તેઓને મળશે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ ગીતા. તો હાલમાં જે એરિયર્સ છે તેની સાથે આ લાગુ કરવામાં આવ્યું છે. વધુ જાણકારી જે મળી છે તે પ્રમાણે કે એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી લાગુ થઈ જશે. પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાની મોટી જાહેરાત. કડી વિસાવદરમાં પ્રજાશક્તિ પાર્ટી લડશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પેટા ચૂંટણી લડશે. બંને બેઠકો પર નિરીક્ષકોની નિમણૂક કરાઈ છે. તો હાલમાં જ જાણકારી મળી રહી છે, હજી ચૂંટણીની જાહેરાત નથી થઈ તે પહેલા ઉમેદવારો હવે જાહેર કરવાની રેસ શરૂ થઈ ગઈ છે.
વિસાવદર અને કડી પણ વિધાનસભા છે, એના માટે પર્યવેક્ષક જેને કહેવાય ઓબ્ઝર્વર, બંને ઠેકાણે અમે નિયુક્ત કર્યા છે. લગભગ પંદર દિવસ પહેલા નિયુક્ત કર્યા છે. એનો સર્વે આવશે એટલે વિસાવદર અને કડી એ અનામત સીટ છે, બંને વિધાનસભા અમે કોન્ટેસ્ટ કરીશું.
તો આદિવાસી વિસ્તારમાં ધર્માંતરણ અંગે પણ બોલ્યા બાપુ. પ્રજાને સગવડ આપો કે આમથી તેમ ન જાય, ધર્મ ધર્મ પરિવર્તનના કારણો દૂર કરો. વલસાડના પારડી તાલુકાના ખેરલાવ ગામમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સદસ્યતા અભિયાન અંગે અહેવાલ શંકરસિંહ વાઘેલાએ આ વાત કરી.
પ્રજાને એવી સગવડ આપો કે એને આમ તેમ થવાનું મન ન થાય. તો ત્યાં સુધી કહું કે ભાજપ વાળા તો ભાજપની સગવડ આપો, જેથી બીજે જવાનું મન ન થાય. અત્યારે તો આ સરકારથી ત્રાસી ગયા છે લોકો, અને પ્રજા જે દુઃખી હોય અને ક્રિશ્ચન મિશનરીઝ કંઈક એમને સગવડ આપતી હોય, ધર્મ પરિવર્તનના જે કારણો હોય દૂર કરો, જેથી કરીને ગરીબ ટ્રાઇબલ આમથી આમ ન થાય. એ કરવું નથી અને એલિગેશન કરવા છે.
કથાકાર મોરારી બાપુના નિવેદન પર વ્યારાના એમએલએ મોહન કોંકણીએ પ્રતિક્રિયા આપી છે. ધર્માંતરણ અંગે એમએલએ કહ્યું કે ઓગણીસો પંચાણું પહેલા જે સ્થિતિ હતી તેવું હાલમાં કોઈ લોભ લાલચ આપીને ધર્માંતરણ થતું નથી. મોરારી બાપુએ કરેલી વાતથી પોતે અજાણ હોવાની વાત પણ ધારાસભ્યએ કરી છે.
ઓગણીસો પંચાણું પહેલાં જે ગામડાની દયનીય પરિસ્થિતિ હતી દયનીય પરિસ્થિતિ હતી અને જે કદાચ મિશનરીઝ આવ્યા હશે, શિક્ષણ અને આરોગ્ય આપ્યું હશે અને એના કારણે કદાચ એ થયો. વિચારો વિચારો કદાચ એમની સાથે જોડાયેલા હશે, બાકી તો મને એવું લાગતું નથી. રાજ્ય સરકાર પોતે પગલાં ભરી રહી છે કે લોભ લાલચ કે દબાણ અને લગભગ જે અમારા વ્યારા વિધાનસભા કે તાપી જિલ્લો હોય, લોભ લાલચ આપીને લગભગ કંઈ કર્યું હોય એવું મને પોતાને લાગતું નથી, પરંતુ સ્વેચ્છાએ કદાચ એમના વિચારો સાથે કદાચ મનમેળ હોય તો એ મને ખબર નથી. જે શિક્ષકોની વાત કરી એ મોરારજી બાપુએ વાત કરી, પણ એનાથી હું બિલકુલ અજાણ છું, મને એ બાબતની કંઈ ખબર નથી.
હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
ગીર સોમનાથમાં ગૌચર જમીન પરથી દબાણ હટાવાયા છે. ઉનાના ખાપટ ગામે ગૌચર જમીન પર ફરી વળ્યું છે તંત્રનું બુલડોઝર. ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના આદેશ બાદ ગ્રામ્ય વિસ્તારોમાં ગૌચરની જમીનો પર દબાણો દૂર કરવા કવાયત હાથ ધરાઈ છે. ઉનાના ખાપટ ગામે મોટા પ્રમાણમાં ગૌચર જમીન પરથી દબાણો હટાવાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર અને ટ્રેક્ટર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તરફ કચ્છના અંજારમાં ફરી ચાલ્યું છે તંત્રનું બુલડોઝર. અંજારના કુખ્યાત અને હિસ્ટ્રી શીટરના ગેરકાયદેસર મકાનો તોડી પડાયા છે. અંજારના કુખ્યાત સુલેમાન શેખના ઘરે પર બુલડોઝર ફેરવાયું છે. શેખના ડબલ કરનારની લાલચ આપી અને લોકોને છેતરતો હતો. સુલેમાન શેખ વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આજે અંજાર પોલીસ અને નગરપાલિકાના દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. હવે જો કોઈ સગીરને વાહન ચલાવવા આપશે તો વાલી સામે પણ થશે કડક કાર્યવાહી. અમદાવાદ શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતો બાદ પોલીસ એક્શનમાં આવી છે. કેટલીય ઘટનામાં નબીરાઓ નિર્દોષ લોકોની જિંદગી સાથે રમતા રમત રમતા જોવા મળ્યા છે, જેના કારણે તેઓના જીવ પણ જોખમમાં મુકાય છે કે ક્યારેક સગીર બાળકો પણ માતા પિતાની જાણ બહાર કે પછી છૂટા દોરના કારણે વાહનો લઈને નીકળી જાય છે. પરંતુ હવે પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરશે. પોલીસ આવા સગીર બાળકોના વાલી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરે છે. આ એક દાખલારૂપ કાર્યવાહી છે.
સગીરો દ્વારા વાહનો ચલાવે છે, એ લોકોને અવારનવાર સૂચનાઓ, અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ, છતાં પણ વાહનો ચલાવે છે. વાલીઓએ થોડી ધ્યાન આપવાથી થોડો ફેર પડે છે. આપની વાત સાચી છે, જે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ, બે હજાર ત્રેવીસની અંદર કુલ ત્રેવીસ અકસ્માતો આ રીતે બનેલ છે અને બે હજાર ચોવીસમાં પચીસ અકસ્માત બનેલ છે. ચાલુ વર્ષની વાત કરીએ તો આ ચાલુ વર્ષમાં પાંચ અકસ્માત બનેલ છે. એ રીતના આંકડાકીય માહિતી છે. જ્યારે સગીરો વાહન ચલાવતા અકસ્માતો જ્યારે બને છે તો આપણે જે સગીરને વાહન ચલાવવા આપે છે એમના વિરુદ્ધ પણ આપણે એકસો નવ્વાણું હેઠળ ફરિયાદ કરીએ છીએ.
વાપી જીઆઈડીસી ચાર રસ્તા નજીક ટ્રેલર અને રિક્ષા વચ્ચે અકસ્માતનો સીસીટીવીમાં કેદ થયો છે બનાવ. આ અકસ્માતમાં રિક્ષા ચાલકનું સારવારમાં મોત થયું છે. તો હાલમાં જે જાણકારી મળી રહી છે કે રિક્ષા સવાર પાંચ લોકો ઘાયલ થયા છે. જીઆઈડીસી ચાર રસ્તા બ્રિજ પહેલા સેલવાસ તરફથી આવતી એક રિક્ષા ટ્રેલર સાથે અથડાઈ હતી. રિક્ષામાં બેસેલા લોકો સેલવાસ તરફથી વાપી સ્ટેશન તરફ જવા નીકળ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો. ટ્રેલર ચાલકની બેદરકારીને લીધે અકસ્માત થયો હોવાનો આક્ષેપ છે. રવિવારે આ અકસ્માત થયો હોવાની જાણકારી મળી રહી છે. રક્ષક બનો રક્ષિત નહીં જેવા સ્લોગન સાથે વડોદરા ભાજપ યુવા મોરચાએ લોકોને ટ્રાફિકને લઈને અવેર કર્યા છે. રક્ષિત ચોરસિયા કાંડ બાદ લોકોમાં ટ્રાફિકની અવેરનેસ લાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા ભાજપ યુવા મોરચાએ અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સોલાર પેનલ નીચે વિશેષ કાર્યક્રમ કર્યો. સૌથી વધુ રિક્ષાઓ પાછળ અલગ અલગ સ્લોગન સાથેના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા.
પણ એમની રીતના મહેનત કરે છે, અવેરનેસના પ્રોગ્રામ પણ કરે છે, દંડનાત્મક કાર્યક્રમ કાર્યવાહી બી કરે છે અને સજા બી કરે છે, પણ તે છતાં અકસ્માત વધી રહ્યા છે. ત્યારે રક્ષિતનો જે બનાવ વડોદરા શહેરમાં બન્યો એ સમગ્ર દેશને હચમચાવી દીધો હતો. ત્યારે મારા મગજમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એ અકસ્માતના થયા ત્યારે મારા મગજમાં ચાલ્યું કે કંઈક એવું કરવું પડશે કે જેનાથી યુવાનોના મગજમાં એક ભાવ આવે, એમને યાદ રહે કે મારા ઘરે પણ મારું પરિવાર કોઈક રાહ જોઈ રહ્યું છે. એ જ રીતના સામેવાળાના ઘરે પણ કંઈક કોઈક વ્યક્તિ છે, એના ઘરડા મા બાપ છે, એમના નાના બાળકો છે, એ લોકો એની રાહ જોઈ રહ્યા છે.
તો એકદમ અપીલિંગ સૂત્રો હતા કે મારા પરિવાર માટે તો મારે કમસે કમ ધીમી ગાડી ચલાવવી જોઈએ ને. અને એક સૂત્ર તો બહુ અપીલિંગ છે, આપ જોતા હશો કે આપણે રક્ષક બનીએ, રક્ષિત નહીં. એટલે કોઈની જાન બચાવી શકતા હોય ને તો જાન બચાવવા પ્રયાસ કરવો જોઈએ, કોઈની જાન લેવાનો તો પ્રયાસ ન જ કરવો જોઈએ. એટલે મારી તો વડોદરાની જનતાને આ કાર્યક્રમના માધ્યમથી એવી અપીલ છે કે આપણે સૌ ગાડી, વ્હીકલ ક્યારે પણ ચલાવવા માટે નીકળીએ ઘરની બહાર તો શાંતિથી ચલાવીએ. આપણી પણ સુરક્ષા છે અને સામેવાળાની પણ સુરક્ષા છે.
છેલ્લા વર્ષમાં સૌથી વધારે ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવ્યા છે સીપી સાહેબની આગેવાનીમાં, અને એ કાર્યક્રમની અંતર્ગત લેન ડિસિપ્લિન છે, હેલ્મેટ છે, ચાલુ મોબાઈલ પર વાત નહીં કરવી, સિગ્નલ ન તોડવું, ત્રણ સવારી ન ચલાવવી, તમામ બાબતે અવેરનેસના કાર્યક્રમો કર્યા છે. અને આવા અકસ્માતો ના થાય એના માટે અમે સદા કાર્યવાહી કરી છે અને કરતા રહીશું.
વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની અને જે ચકચારી રક્ષિત કાંડ છે તેને આખા દેશમાં ચર્ચા જગાવી, ત્યારે વડોદરા શહેર પોલીસ અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજે એક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રિક્ષાની પાછળ લખવામાં આવ્યું છે કે "Be a Rakshak in someone is life, not Rakshit." એટલે એવું કહેવામાં આવે છે ગુજરાતીમાં કે તમે જો બનવું હોય તો કોઈના રક્ષક બનો, પરંતુ રક્ષિત ન બનો. ત્યારે આ સૂત્ર પરથી એક વસ્તુ યાદ અપાવવી જરૂરી છે કે રક્ષિતે જ્યારે અકસ્માત સર્જ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો અને ખુદ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને વડોદરા શહેર જે પોલીસ જે છે તેમના દ્વારા વડોદરામાં કેવો વહીવટ ચાલી રહ્યો છે તેની પોલ જે છે તે આ બેનરો મારીને ખોલવામાં આવી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે મેં કીધું એ પ્રમાણે કે મોટાભાગના જે અકસ્માતો સર્જાતા હોય છે તે જે ચાલક હોય છે તે નશાની હાલતમાં હોય એ દરમિયાન અકસ્માત સર્જાતા હોય છે અને જ્યારે રક્ષિત અકસ્માત સર્જ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો. એટલે આ રીતના અવેરનેસ ફેલાવવાને બદલે યુવાનોમાંથી નશાખોરી દૂર થાય અને વડોદરા શહેરમાં ઠેર ઠેર જે નશાકારક પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે તે બંધ થાય તે આ પ્રકારના પ્રયત્નો કરવા જરૂરી છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ઐતિહાસિક વઢવાણ શહેરને હેરિટેજ સિટી તરીકે વિકસાવાશે. અંદાજે સાતસો વર્ષ જૂનું પૌરાણિક માધાવાવ, રાણકી દેવી મંદિર, ગંગાવાવ, હવા મહેલને બે કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેટ કરવાનો નિર્ણય કરાયો છે. આ ઐતિહાસિક સ્થળોનો ઇતિહાસ લોકો સુધી પહોંચે તે માટે ગાઈડની પણ વ્યવસ્થા કરાશે. આ સાથે વઢવાણની ઓળખ સમા બાંધણી, કંસારા, ટાંગલિયા સહિતના ઉદ્યોગો માટે એક ખાસ હાટ બજાર પણ બનાવાશે, જેથી વઢવાણની ઓળખ સમા આ ઉદ્યોગને દેશ અને વિશ્વવ્યાપી બજાર મળશે. સાથે સાથે સ્થાનિકોને રોજગારી મળી રહે તે માટે આ સ્થળોની આસપાસ ફૂડ મોલ સહિતની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા વઢવાણને હેરિટેજ સિટી તરીકે વિકસાવવાના નિર્ણયથી શહેરીજનોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે, કારણ કે હેરિટેજ સિટી તરીકે વઢવાણની વિશ્વમાં આગવી ઓળખ ઊભી થશે.
આ હેરિટેજ સિટી બનતા આ બધા સ્થળોનો પ્રવાસન વિકાસ થતાં વઢવાણની પ્રજાને તેમજ વઢવાણમાં રોજગાર વધશે અને પ્રવાસે આવનાર વ્યક્તિઓને પણ આ બધા પુરાતત્વ જોવા માટેનો ખૂબ જ લાભ મળશે અને વઢવાણની પ્રજાએ ઘણો જ આનંદ અનુભવ્યો.
એમાં ખાસ કરીને મ્યુઝિયમની સુવિધા હશે, હેરિટેજ વોક હશે, રિસ્ટોરેશન સાથે ડેકોરેટિવ લાઇટિંગ હશે, ફૂડ ફૂડની વ્યવસ્થાઓ હશે. એના સાથે એક સર્કિટ તરીકે વઢવાણ શહેર, સુરેન્દ્રનગર શહેર અને દુધરેજ, જો એક બહુ ઇમ્પોર્ટન્ટ રિલિજિયસ સેન્ટર છે ગુજરાત માટે, એના માટે અમે વિચાર કરી રહ્યા છીએ.
પંદરસો વર્ષ જૂનું વઢવાણ શહેર છે. વઢવાણમાં માધા વાવ, ગંગા વાવ, હવા મહેલ, રાણક દેવીનું મંદિર, સ્વામિનારાયણનું મંદિર, ઘણા બધા વર્ષોથી સ્વયંભૂ શ્યામશંકર દાદાનું મંદિર, આવા ઘણા બધા ઐતિહાસિક સ્થળો આવેલા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ વઢવાણ નગરી છે એ ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે. વઢવાણમાં આવેલ ઐતિહાસિક સ્થળોને હેરિટેજ સિટી તરીકે વિકસાવવા માટે મહાનગરપાલિકા દ્વારા રૂપિયા બે કરોડથી વધુની ફાળવણી કરવામાં આવી છે. ખાસ કરીને વઢવાણમાં આવેલ હવા મહેલ, માતા વાવ, ગંગા વાવ તેમજ મહાવીર સ્વામીના પગલા સહિત અને રાણક દેવીના મંદિર સહિતના જે ઐતિહાસિક સ્થળો છે, આ ઐતિહાસિક સ્થળો અંદાજે પાંચસોથી એક હજાર વર્ષ જૂના ઐતિહાસિક સ્થળોને હેરિટેજ તરીકે વિકસાવવાનું મહાનગરપાલિકા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જે વઢવાણની જે ઐતિહાસિક જે ઓળખ છે એને પુરાતત્વ વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર બોર્ડ મારીને સંતોષ માનવામાં આવતો, ત્યારે આ વઢવાણનો જે ઐતિહાસિક વારસો છે એ લોકો સુધી પહોંચે અને
વિશ્વમાં વધતા જતા ઉષ્ણતામાનની સમસ્યા આજે સૌથી મહત્વપૂર્ણ વૈશ્વિક ચિંતાઓમાંની એક છે, જે માટે મુખ્યત્વે વિકસિત દેશો દ્વારા વધતા જતા ઉત્સર્જનનો કારણભૂત માનવામાં આવે છે. ભારતમાં માથાદીઠ ઉત્સર્જન સ્તર અંગે સાંસદ પરિમલ નથવાણીએ રાજ્યસભામાં પ્રશ્ન કર્યો હતો, જેના પર આ માહિતી અપાઈ હતી. ભારત વિશ્વની સત્તર ટકા કરતાં વધુ જનસંખ્યા ધરાવે છે અને તેમ છતાં વૈશ્વિક ગરમી વિરુદ્ધની લડાઈમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે.
ઐતિહાસિક કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન ભારતમાં ખૂબ ઓછું છે. અઢારસો પચાસથી બે હજાર ઓગણીસ સુધીના આંકડાઓ મુજબ ભારતમાં ચાર ટકા કરતાં ઓછું વૈશ્વિક ઉત્સર્જનમાં યોગદાન છે, જ્યારે તેની આખી વિશ્વની જનસંખ્યામાં સત્તર ટકા જેટલી મજબૂત ભાગીદારી છે. એક વિકાસશીલ અર્થતંત્ર તરીકે ભારતનું ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જન વધતું રહે છે, જોકે તે વિકસિત દેશોની સરખામણીમાં ઘણું ઓછું છે. એટલે વિકાસ અને ગરીબી દૂર કરવા માટેના ધ્યેયોને ધ્યાનમાં રાખતા ભારતના વૈશ્વિક ગરમી માટેની જવાબદારી મર્યાદિત રહી છે. ખરેખર ભારતના પ્રતિ વ્યક્તિ ઉત્સર્જન વૈશ્વિક સરેરાશ કરતાં નોંધપાત્ર રીતે ઓછા છે. બે હજાર વીસમાં ભારતના પ્રતિ વ્યક્તિ ઉત્સર્જન એક પોઈન્ટ ચુમ્મોતેર ટન કાર્બન ડાયોક્સાઇડ સમકક્ષ હતું, જે વિકસિત દેશો જેમ કે અમેરિકાની પંદર પોઈન્ટ ચોર્યાસી ટન અને ચીનની આઠ પોઈન્ટ ત્ર્યાસી ટન કરતાં ઘણું ઓછું છે. બે હજાર ત્રેવીસના આંકડાઓ પ્રમાણે ભારતમાં પ્રતિ વ્યક્તિ ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન લગભગ બે ટન છે. ચીનમાં તે અગિયાર પોઈન્ટ અગિયાર ટન અને યુનાઇટેડ સ્ટેટ્સમાં તે સત્તર પોઈન્ટ એકસઠ ટન છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.